ગરમાં ઠેર ઠેર નવા નવા શોપિંગ બિલાડીના ટોપની જેમ વધી રહ્યા છે પરંતુ શોપિંગ માલિકો દ્વારા આમોદ પાલિકાના બાંધકામ વિભાગની ધરાર અવગણના કરી આમોદ પાલિકાની બાંધકામ વિભાગની પરમિશન લેવામાં નહીં આવતા આવા ગેરકાયદેસર ઉભા કરાયેલા બિલ્ડિંગ તેમજ શોપિંગો સામે આમોદ પાલિકાએ લાલ આંખ કરી છે અને બિલ્ડિંગો તેમજ શોપિંગના માલિકોને નોટિસ ફટકારી આમોદ પાલિકાના બાંધકામ શાખાની પરમિશન લેવાની તાકીદ કરવામાં આવી છે જો દિન સાતમાં આમોદના બાંધકામ ને સાધનિક પુરાવાઓ રજૂ કરવામાં નહીં આવે તો કડક કાર્યવાહી કરવાની ચીમકી પણ આમોદ પાલિકાએ શોપિંગ માલિકોને આપી હતી જેથી આમોદમાં ગેરકાયદેસર રીતે પાલિકાના બાંધકામ વિભાગની પરમિશન લીધા વિના શોપિંગો બનાવી દેનારા માલિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો આજરોજ સવારે સરાના ભાગ્યાના અરસામાં નગરપાલિકાએ કામગીરી કરી હતી કાયદેસર કોમર્શિયલ બાંધકામો નજરે આવેલ હતા તેથી પાલિકાની ટીમો દ્વારા પચાસ થી વધુ મિલકતોને હાલમાં બાંધકામ અંગેની અને વેરા અને આકારણી બાબતની નોટિસ આપવામાં આવેલ છે અને દિન સાતની મુદ્દત પણ આપવામાં આવેલ છે તેમાંથી પંદર જેટલા લોકોનો અમને જવાબ પણ મળેલ છે અને આગળ નોટિસ આપવાની અને અમને જવાબ છે એ વેલિડેટ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે જો સમય મર્યાદામાં આ જે બાંધકામના માલિકો છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની કોઈ પણ દસ્તાવેજ દસ્તાવેજો રજૂ કરવાની હોય અથવા આકાણી બાબતની કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેમની સામે સીલિંગ સહિતના તમામ કાયદેસરના પગલા લેવામાં આવશે. ઈસ વિડિયો કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે અમારી ન્યુ વિડિયો સૌથી પહેલે દેખને કે લિયે